નમસ્કાર. આજે ખૂબ મહત્વના મુદ્દા ઉપર મારે તમારી સાથે ચર્ચા કરવી છે. ત્યારે આપ સૌ જાણો છો કે હમણાં ગુજરાતમાં, આપણા દેશમાં અને દેશના અલગ અલગ વિસ્તારોમાં જે ઘટનાઓ બધી બને છે, જેમાં ચોરી, લૂંટફાટ, મારામારી, હત્યા જેવી જે ઘટનાઓ બને છે, અને આ ઘટનાઓ બનવા પાછળના જે કારણ છે એ કોઈ પણ હોઈ શકે, પણ આ ઘટનાઓ આજકાલની નથી બનતી. હત્યાઓ પહેલા પણ થતી, મારામારી પહેલા પણ થતી, ચોરી પહેલા પણ થતી, પણ એ ઘટનાઓમાં અને આજની ઘટનાઓમાં બેની વચ્ચે એક નાનકડો જે મુદ્દો છે એની મારે ચર્ચા કરવી છે. અને મુદ્દો છે કે પહેલાની બનતી ઘટનાઓમાં અને આજની બનતી ઘટનાઓમાં ફરક એટલો છે કે જ્યારે તમે પહેલાની કોઈ ઘટનાઓના આરોપીને જોવા જઈએ ને ત્યારે એ આરોપીઓ બધા મોટી ઉંમરના, કોઈ 35 વર્ષ, કોઈ 30 વર્ષ, કોઈ 32 વર્ષ, કોઈ 40-50 વર્ષ. પણ ફરક આજની ઘટનામાં એ છે કે આજની બનતી હત્યા, ચોરી, લૂંટફાટમાં તમે જોવો છો, સાયબર ફ્રોડ જેવી જે ઘટનાઓ જોવો છો, એમાં જે આ ઘટનાઓ જે આરોપી હોય છે એ બધા નાની ઉંમરના, હજી 10 વર્ષ, 12, 15, 15 વર્ષના જે બાળકો છે અને આવી ઘટનાઓને અંજામ આપતા હોય છે. ગઈકાલનું 24 તારીખનું ગુજરાત સમાચારનું એક ન્યૂઝપેપર અને એમાંથી એક આ નાની મેં કટિંગ કરીને જ્યારે હું વાંચતો હતો ત્યારે મેં જોયું અને મને એમ થયું કે આની ઉપર ચર્ચા થવી જોઈએ. ત્યારે આમાં બાળ ગુનાખોરી સમાજે આંતરખોજ કરવાની જરૂર, આવો એક મુદ્દો ટાઇટલ આપીને એક લેખ આપેલો છે. આપણને આશ્ચર્ય થાય. વિચાર કરો, હમણાં જ અમદાવાદની ઘટના, 12 વર્ષના એક છોકરાએ 14 વર્ષના છોકરાને કેમ્પસમાં જ હત્યા કરી નાખી. બીજી એક ઘટના કે જામનગરના 4 સગીરોએ એક 10 વર્ષના બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરીને એનો વિડીયો ઉતારીને પાછો વાયરલ કરે છે. 17 વર્ષના એક છોકરાએ સાયબર ફ્રોડ કર્યો. અમદાવાદમાં જ એક છોકરાએ પોતાના પરિવારથી મુક્ત થવા માટે પોતાના જ પિતાની હત્યા કરી નાખી. અને એક આંકડો ચોંકાવનારો છે કે ગુજરાતમાં છેલ્લા 6 મહિનાની અંદર આવા 2000 કરતા પણ વધારે કેસ નોંધાણા છે. વિચાર કરો તમે, ગઈકાલના જ 24 તારીખના પેપરમાં છે અને લખેલું છે કે 2000થી પણ વધારે આ કેસ નોંધાયેલા છે, પણ નીચે એવું લખેલું છે કે જે બિન નોંધાયેલા જે કેસો હશે હજી, કે જે સમાજના ડરથી જે સામે નથી આવ્યા, જે દબાવી દેવામાં આવ્યા છે, આવા કેસોની સંખ્યા કેટલી હશે તમે વિચાર કરો. આ ઘટના પાછળ આવા જે નાના બાળકો છે અને જે આ ઘટનાઓને અંજામ આપે છે એની પાછળના કારણો સમાજે, પરિવારે અને શૈક્ષણિક સંસ્થાઓએ વિચારવા પડશે.
ત્યારે મને એક વિચાર આવે છે કે આપણે શું કરી શકીએ? જો તમને યોગ્ય લાગે તો એ બાબતે મને તમારો અભિપ્રાય આપજો. આપણે સંવાદ કરવાનો છે, વિવાદ નહીં. એક વાતચીત કરવાની છે, જેમાંથી કદાચ રસ્તો નીકળે તો બધાનું નહીં પણ આપણું બાળક, આપણો પરિવાર, આપણે તો બચી જઈશું ને આમાંથી. આપણા બાળક તો કાલ ઉઠીને આ વસ્તુ નહીં કરે ને. એની માટે ત્રણ પાસામાં કામ લેવાનું છે. પહેલું કે આપણે જેમ માનો કે કાન દુખે છે તો કોની પાસે જઈએ? કાનના ડોક્ટર પાસે. દાંતની તકલીફ છે તો દાંતના ડોક્ટર પાસે. હૃદયની તકલીફ છે તો હૃદયના ડોક્ટર પાસે. એમ આપણા બાળકમાં જો શિક્ષણમાં પ્રશ્ન છે તો આપણે એવા એવા વ્યક્તિના હાથમાં આપણા બાળકની શિક્ષણની દોર આપવી જોઈએ. ટકાવારીની વાતને છોડી દેજો. શિક્ષણ એટલે જેમાં નખ શીખ બધું જ જે જ્ઞાન આપવામાં આવે બાળકને, એ ક્યારે મળે? તો આપણે એક શિક્ષણ એવા જે શિક્ષણને જાણતા હોય, જે આપણા બાળકની નાના નાના રૂટીનને જાણે, નાની નાની બાબતને જાણીને એની ઉપર કામ લે, આવી શૈક્ષણિક સંસ્થાઓમાં આપણા બાળકને આપણે મૂકવા પડશે. બીજું કે સમાજનો જો મુદ્દો હોય તો આપણા સમાજના એવા અગ્રણી લોકો કે જેને પોતાએ સમાજ માટે કંઈક કર્યું છે, એવા લોકો સાથે આપણા બાળકને જોડવા પડશે. અને પરિવારના જે મુદ્દા છે કે આપણું બાળક મહેમાન આવે તો એને ઊભું થઈને પાણી દેવાની ખબર નથી પડતી, એના કામમાં એના રૂટીનમાં જે કાંઈ હોય છે, મહેમાન આવે છે તો એને આવકારવાની ખ્યાલ નથી આવતો. એ પારિવારિક પ્રશ્ન છે, શૈક્ષણિક પ્રશ્ન છે, સામાજિક પ્રશ્ન છે અને આ પારિવારિક પ્રશ્ન છે. એમાં આપણે બીજા ઉદાહરણો જેમ આપણે જોતા હોઈએ કે ઓલા પરિવારમાં કેવું સારું હોય, બધા આમ આનંદથી હળી મળીને બાળકો કેવા આમ સરસ મજાના સંસ્કારી. આપણા પરિવારને આપણે એવો બનાવવાનો પ્રયાસ, બની જ જાય એવું નથી, પ્રયાસ કરવો પડશે. અમેરિકાની સરકારે જ્યારે કાયદા બન્યા ને ત્યારે ત્યાં એક નિયમ લાવ્યા કે અમેરિકાનો નાગરિક પોતાની સેફટી માટે, પોતાના બચાવ માટે એ કોઈ પણ હથિયાર રાખી શકે. આવો ત્યાં અમેરિકામાં કાયદો છે, ત્યાંના નાગરિકો હથિયાર રાખી શકે પોતાની સેફટી માટે, એવું મેં વાંચ્યું છે. અને આ જ વાત જ્યારે આપણા દેશનું બંધારણ જ્યારે ઘડાતું હતું ત્યારે આપણા જ દેશમાં બંધારણમાં આ વાત આવી હતી ઘડતર વખતે કે ભાઈ આપણે પણ આપણા દેશના નાગરિકોને સેફટી માટે પોતે હથિયાર રાખી શકીએ, આવો એક કાયદો બનાવવો જોઈએ. ત્યારે આપણા દેશના એવા લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ જેઓ દીર્ઘદ્રષ્ટા હતા અને એમણે આ બાબતનો વિરોધ કર્યો હતો કે નહીં ભાઈ, આપણે આ કાયદાની કોઈ જરૂર નથી. આજે 80 વર્ષ પહેલા કે 75 વર્ષ પહેલા જે લેવાયેલો નિર્ણય તમે કલ્પના કરી શકો આજે કેટલો આપણને સારું થયું કે તે દિવસે એ નિર્ણય લેવાનો કે આ ભારત દેશના નાગરિકોને આપણે કોઈ હથિયારો પોતાની સેફટી માટે, જો આજે એવું હોત તો આ પરિસ્થિતિ શું હોત તમે વિચાર કરો.
નથી એ કાયદો, છતાં પણ બાળકો પાસે ગન આવી જાય છે. એક ઉત્તર પ્રદેશની ઘટના આપણને ખબર છે કે સાહેબને ગોળી મારી દીધી, વિચાર કરો. અને આ ઘટના બને પછી શું આપણે એવી આશા રાખી શકીએ કે શિક્ષકો આપણા બાળકો ઉપર એની ભૂલ આવે તો એને બે શબ્દ કે, એવી આશા આપણે રાખ? કારણ કે પોતે શિક્ષક ડરમાં છે, એને ડર લાગે છે કે આ 15, 17, 18 વર્ષના છોકરાઓ અહીંયા ક્લાસમાં તો ઠીક, અને આ બાળકો નવો શબ્દ એક શીખી ગયા છે, મેટર શબ્દ. ત્યારે શૈક્ષણિક સંસ્થાની પણ ફરજ આવે છે, પરિવારની ફરજ આવે, સમાજની ફરજ આવે છે. તો આ બાબતે આપણે બધા શું કરી શકીએ? તો આપણા બાળકોને શિક્ષણના એવા વ્યક્તિ સાથે જોડવા જોઈએ, સમાજના એવા સારા વ્યક્તિ સાથે જોડવા જોઈએ, પરિવારમાં એવા ઉદાહરણો આપણે અનુસરીને પૂરા પાડવાના, વાતો નથી કરવાની હો. આપણે એવું અનુસરવાનું છે કે આપણા પરિવારમાં આ વસ્તુ થાય અને બાળક એ પરિવારમાં આપણું જોવે ને ભવિષ્યમાં મોટો થાય તો એ સારો જ બને. તો આ ઘટનાઓ બને છે, વિચાર કરો. એમાં એક બાબત એવી પણ લખેલી છે કે સમાજમાં જ્યારે દૂષણ વકરે, ગુનાખોરી વધે, સમાજ અથવા તો એક કહી શકીએ કે જ્યારે સડો બેહે ને ત્યારે માત્ર સરકાર, તંત્ર, પોલીસ કે પછી સંસ્થાઓ જ બધી જવાબદાર ન હોય, એ માનવું ભૂલ ભરેલું છે. સૌથી પહેલો વાંક આપણો પોતાનો આવે, સમાજનો આવે. કુમળી વયના બાળકો જેમને સંસ્કાર, સંવેદના, ભાઈચારો, સહયોગ શીખવવાનો છે, એમને આપણે નાચગાન, ઉછળકૂદ અને શોબાજી, સ્ટંટબાજી કરતા શીખવીએ છીએ. મિત્રો, એવા ઉદાહરણ પણ મારી પાસે છે કે જ્યારે કોઈ વિદ્યાર્થી બુલેટ ગાડી લઈને આવે ને ત્યારે વાલીને આપણે ફોન કરીને કહીએ ને કે ભાઈ તમારો છોકરો બુલેટ લઈને આવે છે તો જરા એ વસ્તુ નહીં મોકલતા. ત્યારે વાલી એમ કહે છે, હવે સાહેબ પડ્યું હોય ને તો એ ચાવી લઈને નીકળી જાય છે. તો એ પ્રશ્ન શિક્ષણનો નથી, શિક્ષણનો પ્રશ્ન છે તમને વાત કરવી અને વાત કરી તો આપણે એની ઉપર એક્શન લેવું જોઈએ કે ભાઈ કેમ તું ગાડી લઈને જાય છે. હવે તમે કલ્પના કરી શકો જે છોકરો બુલેટ લઈને, ગાડી એક્ટિવા છે, ટુ વ્હીલ નાની વ્યવસ્થિત બુલેટ લઈને જે છોકરો ભણવા આવતો હોય એ બાળક એ ભણવાનો છે ક્લાસમાં બેસીને. તમે વિચાર, વાલી એવો જવાબ આપે, સાહેબ ઘરે પડી હોય એ લઈને નીકળી જાય છે અને બીજી વાર ધ્યાન રાખશે. પણ બીજે દિવસ પાછું એવું બને કે બીજે દિવસે લઈને આવે, ત્રીજે દિવસે લઈને આવે, ત્યારે સંસ્થાએ અમારે નિર્ણય લેવો પડતો હોય કે ભાઈ તું કાલથી આવતો નહીં. ત્યારે વાલી આજીજી કરે, સાહેબ હવે એનું ભણવાનું બગડશે, આ બગડશે. તો તમે જ્યારે કહેવામાં આવે છે ત્યારે તો આપણે એક્શન નથી લેતા. તો આ બાબતે આપણે ગંભીર થવું પડશે. બાળકો શોબાજી કરે અને આપણા આ બાળકોના આદર્શો કયા? તમારા આદર્શો વિચારો, આપણે આપણા આદર્શો વિચારો. આપણે મોટા બધાય આપણા આદર્શો કેવા હતા? આપણને કોઈ વ્યક્તિએ કંઈક શીખવાડ્યું હોય, કોઈ બાબતને શીખવા, આપણે એને કેટલું ફોલો કરીએ, એને કેટલું માન આપીએ.
અને આ બાળકોના આદર્શો કોણ? ફિલ્મ સ્ટારો. એ ફિલ્મ સ્ટાર એને જે સ્ક્રિપ્ટ આપવામાં આવે એ પ્રમાણે બોલી નાખે છે. એમને એકલા બોલવાનું કયો તો એને વિચાર આવે શું બોલું. ત્યારે અહીંયા સૌથી પહેલો વાક આપણો પોતાનો સમાજનો આવે. કોમળી વયના બાળકો જેને સંસ્કાર સંવેદના શીખવવાની છે એને નાચ ગાન ઉછળકૂદ, તેઓ પોતાની ગમતી કામગીરી માટે હત્યા કરવામાં પણ વિચારતા નથી. આ પેઢીને સુધારવાનું કામ સમાજે લેવું પડશે. વસુધૈવ કુટુંબકમની જે આપણી ભાવના છે એને આપણે આ વિકૃતિમાંથી બહાર લાવીને એને સાકાર કરવી પડશે. આ બધું આપણે બહુ ઘણું ઘણું બધું હજી આમાં લખેલું છે, કેટલીક ચર્ચા આપણે કરીશું. પણ મારે આજે એટલી બાબત જાણવી છે કે આ ઘટનાઓને રોકવા માટે આપણે શું કરી શકીએ. ફરીથી કહીશ, સંવાદની વાત કરવાની છે, આપણે વિવાદની કોઈ વાત નહીં. એટલે તમારા પોઝિટિવ વિચારો કે ભાઈ આ વસ્તુ થાય તો ક્યાંક આપણે આ વસ્તુ સુધારો લાવી શકીએ, કારણ કે આ બનતી ઘટનાઓને આપણે રોકવી પડશે, આપણે પ્રયાસ કરવો પડશે. આપણે દુનિયાને સુધારવા કે બધા બાળકોને સુધારવા નહીં જઈ શકીએ. હું વાત કરું છું પાયાની કે આપણે મૂળ મારું બાળક આ બાબતમાં આવું ન હોવું જોઈએ. એટલે એક બાળક સુધરશે એટલે ઓટોમેટિક બીજું સુધરશે. આપણે બધાએ પોતપોતાના બાળકની જવાબદારી લઈએ છીએ. તો તમારો વિચાર આ બાબતે શું હોવો જોઈએ? પોઝિટિવ વિચારે, અને એ વિચાર આપ મને જણાવી અને બીજા લોકો પણ એ કોમેન્ટ વાંચે, એ બાબતોને વાંચે. એક શૈક્ષણિક સંસ્થા લઈને જ્યારે બેઠા હોઈએ ત્યારે દુઃખ થાય અમને તે, જેમ તમારા દીકરા દીકરીઓ છે એમ એ અમારા વિદ્યાર્થીઓ છે. નાનેથી જ્યારે ભણતા ભણતા મોટા થાય અને થોડાક એનામાં ખરાબ ગુણો આવે ત્યારે અમને વિચાર આવે શું કરીએ, પણ આ બાળક ગેરમાર્ગે જાય છે, શું કરીએ? કારણ કે ઘણીવાર એવા જ ઉદાહરણો અમને મળ્યા છે કે વાલીને વાત કરીએ ને ત્યારે વાલી ઊંધો દોષનો ટોપલો અમારી ઉપર ઢોળી દેતા હોય છે. કોઈ પણ વ્યક્તિ આપણા બાળક વિશે વાત કરે તો એની ઉપર પહેલા વિચાર કરીએ, એને પોઝિટિવ જવાબ આપીએ કે હા, તમારી વાત ઉપર હું વિચાર કરું ને હાલો હું જોઈ લઉં, અને એ જોઈ લઈએ આપણે. કારણ કે આજે કોણ કોને કહે એ મોટો પ્રશ્ન છે. આપણે સારી બાબત, ભાઈ સારું આ માણસને મારી દીકરીની મારા દીકરાની ચિંતા થઈ અને એણે મને આ વાત કરી, સારું કહેવાય, ચાલો કાંઈ વાંધો નહીં. આપણે એને નેગેટિવ લઈ લે, ભાઈ આ મારા છોકરાનો વહીવટ શું કામ કરે, આ મારી છોકરીનો વહીવટ શું કામ કરે? નહીં, એ આપણો છે એટલે આપણને કહે છે. એટલે આપણે કદાચ કહે છે તો એની ઉપર વિચાર કરીને એને પછી કહેવાય ભાઈ તમે મને આ વાત કરી હતી એ બાબતે મેં જાણ્યું અને સાચું હોય તો ભાઈ સાચું છે, થોડુંક તમે જરીક મને માહિતી આપતા રહેજો, અને એની ઉપર શાંતિથી સમાધાન લાવીએ.
આ તો જે વ્યક્તિ આપણને વાત કરે છે એ માણસને જ આપણે ખોટો કરી નાખીએ, ક્યાંથી આપણને કોઈ કહેવા આવવાનું ભાઈ આ વસ્તુ આમ છે. એટલે આપણે બધાય સાથે મળીને કોઈની બાબતે ખરાબ નહીં કહેવાનું, આનો વાંક છે, આ વસ્તુનો આનો વાંક છે. પોઝિટિવ કે ભાઈ આ વસ્તુ જો થાય ને તો બહુ સારું થઈ જાય એમ. તો એવા વિચારો જે તમારા છે મને જણાવજો, એની ઉપર આપણે ક્યારેક ચર્ચા કરીને આગળ વધીશું. અને એક શૈક્ષણિક સંસ્થા લઈને એક શિક્ષણ જગતમાં જ્યારે હું છું ત્યારે એટલો વિશ્વાસ આપું છું કે શિક્ષણ જગતમાં રહીને એવા પ્રયાસો અમારી પાસે આવતા બાળકોને અમે ક્લાસમાં કરીએ કે ભાઈ આ બાબતનું ધ્યાન રાખો, આવું ધ્યાન રાખો, એટલે એનામાં પણ એ ગુણ આવે. તો ચોક્કસ આપણે સૌ સાથે મળીને કંઈક રસ્તો આ બાબતે વિચારીએ અને આવી ઘટનાઓ ન બને એની માટે એક પ્રયાસ કરીએ. જય શ્રી કૃષ્ણ. આપના વિચારો મને જણાવજો.